મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે? જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે અચાનકથી સોનાની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે સોનાની કિંમતોમાં જે વધારો થયો હતો એ સોનું જે છે એ ફરીથી હવે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં હવે સોના ચાંદી સસ્તું થશે? જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં અને 2026ની શરૂઆતમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. હાલ વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં પણ કેટલો ઘટાડો નોંધાયો જેની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, બપોર બાદ અચાનકથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે બેંકના અહેવાલ મુજબ વાત કરીએ તો મિત્રો, વર્ષના અંત સુધીમાં હજુ પણ સોનાની કિંમતોમાં કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીનાની દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા ચર્ચા કરી લઈએ કે આજે શું રહ્યા સોનાના ભાવ અને આજે એક તોલા સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની ભાવની વાત કરીએ તો આજે એક તોલા સોનાની કિંમતોમાં 1000થી પણ વધારે ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનું 11,995માં, જ્યારે 10 ગ્રામ 1,19,950માં, જ્યારે 100 ગ્રામ 11,99,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતો સાથે 24 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ આજે એક ગ્રામ સોનાની કિંમત ઘટીને 13,086માં, જ્યારે 10 ગ્રામ 1,30,860માં, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત 13,08,600ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીમાં બંનેમાં ઘટાડો નોંધાયો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત 172માં, જ્યારે 10 ગ્રામ 1720માં, જ્યારે 100 ગ્રામ 17,200માં અને 1 કિલો ચાંદી 1,72,000ની સપાટીએ પહોંચી ગઈ છે.
તો હાલ વાત કરીએ તો મિત્રો, સ્પોટ ગોલ્ડના ભાવ જે છે એ $4,225 પ્રતિ એસ જોવા મળી રહ્યા છે. જો કે આગામી સમયમાં આ તેજી યથાવત રહેવાનો અંદાજની વાત કરીએ તો મિત્રો, ઝેન્ડ બેંક દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. તો શું 2025 પૂર્ણ થતાની સાથે જ સોનું વધશે કે ઘટશે? તો બેંકના અહેવાલ અનુસાર વાત કરીએ તો મિત્રો, આ વર્ષના અંત સુધીમાં સોનાના ભાવ જે છે એ $4,400 સુધી પહોંચી શકે છે અને જૂન 2026 સુધીમાં લગભગ સોનું જે છે એ $4,600ની સપાટીએ ટ્રેડ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જો કે 2026ની વાત કરીએ તો મિત્રો, 2026ની સાલમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. જ્યારે આ વર્ષે સોનાના ભાવમાં રેકોર્ડ વધારા પાછળના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય તણાવ, વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા, નબળો ડોલર અને યુએસ વ્યાજદરમાં સંભવિત ઘટાડો છે. જો કે હવે યુએસ ફેડ રિઝર્વ પોતાનું વલણ કડક કરે અથવા તો યુએસ અર્થતંત્ર અપેક્ષા કરતા વધારે સારું પ્રદર્શન કરે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણી બધી બેંકો દ્વારા પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 2026ના મધ્ય સુધીમાં ચાંદીના ભાવ જે છે એ હજુ પણ ઘટી શકે છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સૌથી વધારે હાલ કેન્દ્રીય બેંકો દ્વારા પણ મોટા પાયે ખરીદી કરવામાં આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીના સતત રોકાણકારો મોટા પાયે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો લોકો સતત સવાલો કરી રહ્યા છે કે હવે સોનું ક્યારે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો ખાસ કરીને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો સોનું સસ્તું થઈ શકે છે અને સોના ચાંદીના દાગીના જે છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટ્ટી જેવા દાગીનામાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, ભારતની અંદર તો હાલ વાત કરીએ તો 2024ની સાલમાં સોનું પહેલીવાર 1.30 લાખને પાર કરી ગયું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં પણ હજુ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો શું ઇતિહાસમાં સોનાના ભાવ જે છે એ આટલી ઝડપથી ક્યારેય નથી વધ્યા અને 2025માં કિંમતો વધવાના પાછળ કારણો કયા? જી હા મિત્રો, વાત કરીએ તો શું સોનાની કિંમતોમાં પહેલા ક્યારેય આટલી બધી તેજી જોવા મળી છે? તો સોનું જે છે એ મિત્રો, 2025ની સાલમાં ઝડપથી તેજીમાં જતું જોવા મળી રહ્યું છે અને સોનાના દાગીના જે છે એ ખરીદવા ખૂબ જ મુશ્કેલ બની ગયા છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની ની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. હાલ વાત કરીએ તો મિત્રો, હવે ગુજરાતના શહેરોમાં લગ્નગાળાની સિઝન આવી રહી છે અને લોકો જે છે એ સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના ખરીદવા જ પડતા હોય છે. તો આ 2026માં લગ્નગાળાની સિઝનમાં અધવચ્ચેની વાત કરીએ તો 2026ની અંદર સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં હાલ કોઈ ભારે ઘટાડો નોંધાય તેવું તો નથી જોવા મળી રહ્યું, પરંતુ એમ કહી શકાય કે સોનું લેવા દોડો, કારણ કે સોના ચાંદીના ભાવમાં હાલ વાત કરીએ તો જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ અચાનકથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે એમ કહી શકાય કે સોના ચાંદીના દાગીના જે છે એ આગ સરખી તેજીની સાથે વધી રહ્યા હતા, એ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે શેર માર્કેટના રોકાણકારો પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને નિફ્ટીના રોકાણકારો જે છે એ પણ મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી રહ્યા છે. તો જો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ 22 કેરેટ અને 24 કેરેટ સોનું મોંઘું થવાના પગલે લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે હજુ સસ્તું થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં લગ્ન માટે જો તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્નગાળાની મોસમ દરમિયાન સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, 2025માં તો સોનાની કિંમતો જે છે એ સતત તેજીમાં જતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી તમને સૌપ્રથમ આપણી ચેનલ દ્વારા મળતી રહેશે અને જો તમે પણ કોઈ પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ અત્યારે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.